થર્ટી ફર્સ્ટની ઉજવણીને લઈને દમણમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં પ્રવાસીઓ દમણના દરિયા કિનારે ઉમટ્યા છે. નવા વર્ષને વધાવવા માટે યુવા વર્ગમાં અનેરો આનંદ છે. ગુજરાતની સાથે અન્ય રાજ્યોમાંથી પણ પ્રવાસીઓ પહોંચી રહ્યા છે. સંઘ પ્રદેશની તમામ હોટેલ અને રેસ્ટોરન્ટ, તમામ રિસોર્ટ્સ ફૂલ થઈ ચૂકી છે. પરિવાર સાથે પણ અનેક લોકો સેલિબ્રેશન માટે ઉમટ્યા છે.
નવા વર્ષની ઉજવણીને ફક્ત ગણતરીના કલાકો બાકી છે ત્યારે સંઘ પ્રદેશ દમણની અંદર નવા વર્ષની ઉજવણી માટે કરીને લોકો Gujarat થી, નવસારીથી, સુરતથી, બરોડાથી, અમદાવાદથી અને મહારાષ્ટ્રથી અહીં લોકો ઉમટી પડ્યા છે. હાલમાં આપ જોઈ રહ્યા છો જમ્પોર બીચનો નજારો, જ્યાં આગળ લોકો મોટી સંખ્યામાં અહીં આગળ જે છે એ થર્ટી ફર્સ્ટ મનાવવા માટે આવી રહ્યા છે. અને ત્યારે અહીંયા એક પરિવાર છે, પરિવાર પાસે આપણે જાણીશું કે આજે જે અહીંયા થર્ટી ફર્સ્ટ મનાવવા આવી રહ્યા છે તો એમને દમણમાં કેવું લાગી રહ્યું છે અને થર્ટી ફર્સ્ટ આજે કેવી રીતે મનાવવાના છે, નવા વર્ષની ઉજવણી કેવી રીતે કરશે તે આપણે જાણીએ. આપણું નામ જણાવો.
જિગ્નેશ ટેલર.
જિગ્નેશભાઈ, થર્ટી ફર્સ્ટને એક બહુ જુદી કલાકો બાકી છે, કેવી રીતનું તમે એન્જોય કરવાના છો અને કેવી રીતે સેલિબ્રેટ?
એન્જોય એટલે ફૂલ સેલિબ્રેટ કરવું છે અહીંયા, કારણ કે દમણમાં ઘણો ચેન્જ આવી ગયો છે અત્યારે. જે આગળ આવતા એના કરતાં હમણાં વધારે સારું લાગે છે દમણમાં. એકચ્યુઅલી અમે દર વર્ષે ગોવા જઈએ છીએ, પણ આ વખતે અહીંયા પ્રોગ્રામ રાખ્યો છે ને સારું છે અહીંયા એમ. ને અહીંયા હોટલમાં ને જોરદાર છે, બધું સારું છે અહીંયા એમ.
તો આપનું નામ જણાવો અને કેવી રીતે તમે આજે જે થર્ટી ફર્સ્ટની નાઇટ છે એ ઉજવવાના છો અને તમારા જે ફેમિલી સાથે આવે છો અહીંયા Daman કેવું લાગે છે?
સારું લાગે છે અહીંયા આવીને Daman.
ફૂલ એન્જોય કરવું.
ફૂલ એન્જોય કરીએ છીએ અમે.
તો આપણી સાથે બીજા બી છે, આપણે પાસે જાણીએ કે જે નવા વર્ષનું જે અહીં આગળ જે ડેકોરેશન હોય, મ્યુઝિક હોય, પછી જે અહીં જે હોટલમાં જે જે પીરસવામાં આવતું હોય ભોજન જે છે એ તમને કેવું લાગે છે અને અહીં કેટલા દિવસનું પેકેજ લઈને આવે છો?
અમે અહીંયા બે દિવસનું પેકેજ લઈને આવ્યા છે, થર્ટી અને થર્ટી ફર્સ્ટ. અને પહેલાં કરતાં દમણનું ડેવલપમેન્ટ, અહીંયાની હોટલો ઘણી ઘણી ખરી વિકસિત થઈ ગઈ છે અને હોટલમાં જે જમવાનું છે એ ખરેખર સારું ફૂડ, નોનવેજ, વેજ બધું ઘણું સારું ફૂડ સર્વ કરવામાં આવ્યું છે. અને દમણના જે બીચ છે એ પહેલાં કરતાં ઘણા જ ડેવલપ થઈ ગયા છે અને જે આખા દમણના જે બીચ સાઈડ રોડ છે એ પણ ઘણા, જેથી કરીને લોકોને અમે ગઈકાલે રાતના આખું રોડ ઉપર એટલું બધું એન્જોયમેન્ટ કર્યું હતું. સાયકલિંગ છે, રાઉન્ડિંગ છે કે ડીજે પાર્ટી છે કે દમણના એકો એક રસ્તા પર મસ્ત ડેવલપમેન્ટ, જાણે નાઇટમાં પણ એટલું લાઇટિંગનું ડેકોરેશન સરસ હતું. એટલે પહેલાં કરતાં ઘણું Daman ડેવલપ થયું છે, જેના કારણે એન્ટરટેનમેન્ટ માટે ખૂબ જ સરસ સ્થળ બન્યું છે.
આપ નવા વર્ષની ઉજવણી કઈ રીતે કરશો, કેવી રીતે યાદગાર પળ કરશો તમારે?
અમે અમારી મોસ્ટ ઓફ ફેમિલી સાથે જ અમે પહેલાં તો સેલિબ્રેટ કરીશું. અમે ફૂલ ફેમિલી સાથે અહીંયા આવ્યા છે અને નવા વર્ષની જે છે એ એન્જોયમેન્ટમાં મ્યુઝિક છે, ડિનર છે, એ રીતે અમે સારી રીતે સેલિબ્રેટ કરીશું થર્ટી ફર્સ્ટને અને ન્યૂ યરને welcome કરીશું.
તો આપે જોયું તે મુજબ થર્ટી ફર્સ્ટની નાઇટને જુજ જ કલાકો બાકી છે ત્યારે સંઘ પ્રદેશ Daman, દાદરા નગર હવેલીમાં હાલમાં મોટી સંખ્યામાં પર્યટકો ઉમટી ચૂક્યા છે અને જે એમનો જે આ જે નવા વર્ષની ઉજવણી છે એને યાદગાર બનાવવા માટે કરી અહીંની હોટલ ઇન્ડસ્ટ્રીઝ બી છે, એણે પણ પૂરેપૂરી તૈયારીઓ કરી દીધી છે અને એમને જે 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 હોટલ જે છે એ હોટલને શણગારી છે. ડીજેના તાલે લોકોને જે નવા વર્ષની ઉજવણી કરવા માટે એ લોકો સંપૂર્ણ પ્રમાણે તૈયારી કરી ચૂક્યા છે. Nilesh Joshi, Zee media, Daman.